ગાંધીનગર દુષ્કર્મના શખ્સને પકડવા ગયેલ પોલીસ પર હુમલો, સ્વબચાવમાં ફાયરિંગ, આરોપી થયો ઘાયલ. અમદાવાદ બોપલના ભૌગોલિક સ્તરમાં ફેરફાર, જમીન બેસતી હોવાથી આશંકાને કારણે તંત્ર થયું એલર્ટ. રાજકોટ ટેકનોલોજીનો દુરુપયોગ, ગેમના ચક્રાવે તરુણે ટૂંકાવ્યું આયુષ્ય. કૃષિ સિંચાઈના પાણી માટે જામનગરના ખેડૂતો રસ્તા ઉપર ઉતર્યા. ભરતી પદ્ધતિમાં ફેરફાર, ક્લાસ 3ની પરીક્ષાના માળખામાં મોટો ફેરફાર, નવા નિયમો થયા જાહેર. સરકારી ભરતી એલઆરડીના ઉમેદવારો માટે ખુશખબર, જલ્દી જ મળી જશે જોઈનિંગ લેટર. ચોટીલામાં ગેરકાયદેસર લાકડાની હેરાફેરી અટકાવી, કરોડોનો મુદ્દામાલ થયો જપ્ત. પીએમ modi પ્રતિકૂળ હવામાનને કારણે બંગાળમાં હેલિકોપ્ટર લેન્ડિંગ ટળ્યું, ડિજિટલથી સૂચના. હરિયાણામાં ધુમ્મસના કારણે સ્કૂલ બસને થયો અકસ્માત, બાળકો ઇજાગ્રસ્ત. સુરક્ષામાં દિલ્હીની શાળાઓમાં મળી બોમ્બથી ઉડાવી દેવાની ધમકી, સુરક્ષા એજન્સીઓની તપાસનો ધમધમાટ શરૂ. અમેરિકામાં કેમ્પસ ફાયરિંગમાં અનેક લોકોનો ભોગ લેવાયો, બ્રાઉન યુનિવર્સિટીમાં શોકનો માહોલ. બાંગ્લાદેશી પડોશી દેશમાં આંતરિક કલહલ, નેતાના મોત બાદ સ્થિતિ તણાવપૂર્વક ચાલુ છે. રશિયા યુક્રેન યુદ્ધની તીવ્રતામાં વધારો, બંને દેશો દ્વારા લાંબા અંતરની મિસાઇલો દ્વારા હુમલો શરૂ. આરબીઆઈ બેન્કિંગ નિયમોમાં ઉલ્લંઘન બદલ ખાનગી સેક્ટરની બેંકોને દંડ કરવામાં આવશે. શેરબજારમાં સપ્તાહના અંત બજારમાં મંદીનો માહોલ, રોકાણકારોના કરોડો રૂપિયા ધોવાયા. હાર્દિક પંડ્યાની અમદાવાદમાં મુલાકાતનો વીડિયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ. બુલિયન માર્કેટ, ઘરેણાં ખરીદીમાં સારા સમાચાર, સોનું થોડું થયું સસ્તું. આઈપીએલ આગામી સિઝન માટે ખેલાડીઓના રિટેન્શન લિસ્ટ પર ગરમાવો. આવી જ માહિતી રોજે તાજી માહિતી મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો અને શેર કરો. Thank you for watching.